નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. તમે જોઈ રહ્યા છો ગુજરાત હવામાન સમાચાર ચેનલ. મિત્રો, આજે આપણે ત્રણ મે થી અગિયાર મે સુધી આવનારા ભયંકર માવઠાના રાઉન્ડ વિશે વાત કરવાની છે. મિત્રો, બે હજાર ચોવીસના ચોમાસા બાદ ગુજરાતમાં ગણી શકાય તેવો એક પણ માવઠાનો રાઉન્ડ આવ્યો ન હતો, જેનો બદલો અત્યારે આવનારો એક જ રાઉન્ડ વાળી લેશે. મિત્રો, આપણે બાવીસ એપ્રિલે એક અપડેટ આપી જણાવ્યું હતું કે મે મહિનામાં બે માવઠાના રાઉન્ડ પાક્કા આવવાના છે, જેમાંથી એક રાઉન્ડ નુકસાનકારક હશે. તો તે નુકસાનકારક રાઉન્ડ જ પહેલો આવી ગયો છે, જેની શરૂઆત ત્રણ ચાર તારીખથી થઈ જશે. મિત્રો, ઉત્તર ભારતમાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. તે સમયે તેના આનુષંગિક એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રાજસ્થાન તથા તેને લાગુ પાકિસ્તાનના ભાગમાં રચાશે, જેની અસરથી ગુજરાતમાં માવઠાના રાઉન્ડની શરૂઆત થશે અને તે સર્ક્યુલેશન ધીમે ધીમે નીચે સરકી ગુજરાત ઉપર આવશે અને ત્યારબાદ તેને બીજી કોઈ દિશામાં આગળ વધવા માટે અનુકૂળ પરિબળો ન હોવાને લીધે ત્રણ દિવસ સુધી ગુજરાત આસપાસ જ સ્થિર રહેશે, જેના લીધે માવઠાનો રાઉન્ડ લાંબો અગિયાર તારીખ સુધી ચાલશે. ઉનાળામાં આ પ્રકારે કોઈ સિસ્ટમ બની કોઈ એક જ વિસ્તારમાં આસપાસ સ્થિર રહે તેવા પરિબળો ભાગ્યે જ જોવા મળતા હોય છે. તેમાં પણ ખાસ કરીને ગુજરાતમાં આવા પરિબળો બહુ ઓછા કેસમાં જોવા મળતા હોય છે, જેના લીધે આ માવઠાનો રાઉન્ડ ગુજરાતમાં મિની ચોમાસા જેવો રાઉન્ડ બનીને આવશે. આ રાઉન્ડમાં અલગ અલગ લેવલના પવનોની ભારે અસ્થિરતા જોવા મળશે, જેમાં જમીન લેવલથી પાંચ પોઈન્ટ પાંચ કિલોમીટર ઊંચાઈના સુધીના પવનોની અસ્થિરતા વધશે, જેના લીધે આ રાઉન્ડમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળશે. તેના લીધે ઘણી જગ્યાએ મિની વાવાઝોડા જેવો પણ પવન ફૂંકાશે અને બરફના કરા પણ પડશે, તો અમુક ખુલ્લી જગ્યાએ ધૂળના તોફાન પણ સર્જાશે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીને લીધે ઘણી જગ્યાએ તીવ્ર કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે. સૌ પ્રથમ ત્રણ તારીખે ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારમાં કડાકા ભડાકા સાથે વરસાદની શરૂઆત થશે. ત્યારબાદ ચાર પાંચ તારીખથી વિસ્તારમાં વધારો થતો જશે અને અન્ય વિસ્તારમાં પણ ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થતી જશે અને પાંચથી દસ તારીખ સુધીના સમયમાં સૌથી વધુ વરસાદની ગતિવિધિ જોવા મળશે અને ગુજરાતના ઘણા વિસ્તારમાં કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે. તેમાં પણ અમુક વિસ્તારમાં આ રાઉન્ડમાં બે થી ત્રણ વાર વરસાદનો વારો આવી જાય તેવી પણ શક્યતા રહેશે. બધી બાજુ એટલે કે બધા ઝોનમાં વરસાદની શક્યતા હોય, એક એક વિસ્તારના નામ નથી લેતો, પરંતુ હા, દક્ષિણ ગુજરાત તથા તેને લાગુ મધ્ય ગુજરાત કરતા સૌરાષ્ટ્ર, કચ્છ અને તેને લાગુ ઉત્તર ગુજરાતમાં વરસાદની ગતિવિધિ સૌથી વધુ જોવા મળશે, જેમાં અમુક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા પણ રહેલી છે. તો કોઈ કોઈ સીમિત વિસ્તારમાં કલાક દોઢ કલાક જેટલા સમયગાળામાં બે થી ત્રણ ઇંચ વરસાદ એક સાથે ખાબકી જાય એવું પણ જોવા મળી શકે. મિત્રો, ભારે વરસાદવાળા વિસ્તારનું નામ, લોકેશન અત્યારે કહી શકાય તેમ નથી, કેમ કે તેનો આધાર સિસ્ટમ કઈ જગ્યા પર સ્થિર થાય તેના પર રહેલો છે, જે અત્યારે ખ્યાલ ન આવી શકે, કેમ કે હજુ સિસ્ટમના લોકેશન બાબતે ફેરફાર ચાલુ છે.
અત્યારની સંભાવનાની દ્રષ્ટિએ તેવો વિસ્તાર સૌરાષ્ટ્ર કચ્છ સાઈડ રહી શકે તેવી વધુ શક્યતા છે, પણ હજુ આગળ ફેરફાર થતા રહેશે. જો સિસ્ટમ સહેજ સાઈડમાં જાય તો ભારે વરસાદવાળો વિસ્તાર પણ અરબી સમુદ્રમાં જઈ શકે, એટલે તેની અપડેટ જરૂર પડશે તો આગળ હું ફરીથી આપીશ. ખેડૂત મિત્રોએ આ રાઉન્ડ બાબતે સતર્ક રહેવું પડશે અને પોતાના આયોજનમાં પણ ચાલવું પડશે, જેથી ઓછી નુકસાની થઈ શકે. મિત્રો, વિડીયો લાઇક કરી હવામાનના આવા જ વિડીયો જોવા માટે ચેનલમાં નવા આવેલા મિત્રો નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી બેલ આઇકન દબાવી દેજો. આભાર.